હવારેનું કામ કર્યું છું, પણ પોની એ છોકરો વચ્ચે હાલવા આવત, પણ એનો મારો બેટો એરંડમ ચાયરા કરે છે. બોલો, ના હોય તો તડકે સોલે જઈને ઘણી વાર બેહું, પછી પાછો બે ચાયરા પોની બે ચાયરા કમ્પ્લીટ કરીને પછી પોની પીવા જઉં કુવા હોમી. એટલી કરા હોય કન તમાકુ તો કમ્પ્લીટ છે, મસ્ત થઈ ગઈ છે. પણ અમે એક વીઘોય કી ની કોનજીભાઈ તોય વાબુ નથી, કારણ કે અમે થતું નથી ને છોકરો રાતનો રાતનો જાય છે નોકરી, બરોબર? એટલે કપૂચું થતું નથી. હાલ તો સોલે જઈને બેહું. કોનજીભાઈને કહેવું પડશે કે ખાતર લાવી દો, એટલે કાલને પમદારે એરંડામાં પાણી પી જાય ને તરત આમાં વાળી દો. બાકી તમાકુ તો કમ્પ્લીટ થઈ છે. પીલા ભાગવા વન કહી જવું પડશે, મજૂરનું નક્કી કરજો, થતું નથી. અમે તો ઘણી વાર બેસીને જવું પાણી પીવા. સોલે બેઠું બેઠું ચૂંટવા જાય ને તાન.
હાલોજી,
હવ કોનજીભાઈ બોલો.
કેટલો પટાયું?
અમે આ અડધું કરીને આવ્યું છે, બરોબર? અડધું થઈ ગયું છે. અને હું શું કહેતો હતો, એરંડોમાં આપણે કાલ પોની વારવાનું છે ને, એ છોકરો હજી ચાયરા કરે છે, બરોબર?
હા, કાલે વળ થઈ જાય ને ચાયડાય
ચાયરા થઈ જાય, પણ ખાતર યાર કચ્ચું લાવી દેજો એમ. હમ
ખાતર તો આવી જાય, એનો તો વાંધો નહીં.
એટલે એમ નહીં, એટલે બે વખત યાર ખાતર વની પાઈ ને એટલે યાર થોડા ડોકા રહ્યા ને નનુના નનુના થઈ એટલે યાર.
કેવા
હમ એટલે પત્તો યાર થોડો પીરો થઈ જાય એમ.
હા એમ કોક તાણ. અને હું કહેતો તો પેલો આપણો ઉંતાળું ખેતર રહ્યું રાયડા વાળું, હા એ રહ્યું ખાલી પડ્યું છે, તો એમાં ઘઉં આપવાના.
હમ ઓવે ઓવે ઓવે. હમ યાર આમ બાજુ લીધી જો પંજીભાઈ, આમ કમ્પ્લીટ જો તમે બે વીઘા આપણે ઘઉં વાયા કે નહીં વાયા, બરોબર?
ઓવે રાયડા બાજુ લ્યો ગાર હતો એ વાયા વાયા.
અમે એક વીઘો યાર વધનું થતું નથી. હું તમારી આઠ વીઘા જમુ જમી વાવું ને, પણ અમે વીઘો યાર થતું નથી યાર કોમ.
હમ
હમ અમે
અલ્યા થોડો હસી દસી તને વાઈ દો કે યાર.
ના ના વીઘો અમે વધારે નહીં વાવવાનો, તમને કહી દઉં, બરોબર?
અલ્યા કાળુજી તમે જબરું કર્યું, હવે મારે કોને લાવવો હવે?
ના ના, તમે એક કામ કરો કે યાર ઘેર વાઈ દો કે એટલું
પછી તમે ના વાપવાના તો હું તો ઘેર જ વાય તાન.
એ ઘેર વાઈ દો ને તાન એટલું.
હારું તો તે પૂંખ્યાલ છો તો કર્યા કે?
હા, પૂંછાલો ને એમ તો કમ્પ્લીટ.
હા એ તો ફુવારા ઊભા કરી દે,
હમ ફુવારા, હા એ તો ફુવારા યાર શું હજો છે તાની મજો તાની.
કોઈ વાંધો નહીં. અને હું કહેતો તો આ થોડું કરી નાખજો કે આજના દાડા પટવી નાખો, કાલે હું શેરડી બેડી તૈયાર રાખો તો ઘઉં પૂંછાલો.
બોલો. ના હાલ તો હાલ તો ઘેર જઉં છું, તમે તો હમણાં હેડે
હા, હું આ ઓટો જ મારવા આવ્યો તો અને મારે થોડું કોમ છે કે પેલા તખાઈ નાઈ તો એ બાદ જવું.
કે એમને જતા હો અને હું ઘેર જઉં હાલ પાણી પી અને પછી આવું, બરાબર?
હા હા, શાંતિ શાંતિ કરો, પણ લોડ આલી ના કરતા કોમ, શાંતિ શાંતિ કરો
એ હા, આ પાવ ના ના એ તો એટલે તમને યાર ના પાડી.
હો.
એ હા
જાણે જુઓ તાણે શેડતા શેડતા હેડ્યા જાવું, પણ આ શેઢો રાખવો નહીં હોય કણે. ગમે તે કરું પણ શેઢો નહીં રાખું. તોડી શેતર હળંગ ધળંગ કરી નાખું બધું.
બસ.
અલે આ તારી હારે મારું શું કરો? એ એ એ બલ્યા, એ તને શરમ નહીં આવતી લે? રોજનું છે તારું તો આરીએ, શરમ નહીં આવતી?
એટલે આ હું કર્યું નહીં દેખાતું?
આ આટલો શેઢો તો આટલા આવી ગયો, શરમ નહીં આવતી તને?
આ હું કર્યું તું એ શેરતા શેરતા.
હા, લે જતુરા જતુરા, મારું પર શેઢાનું તું શું કર્યું છે?
અરે પણ તને
અલે શરમ નહીં આવતી તને? હા, શરમ નહીં આવતી?
અરે
શરમ નહીં આવતી? શરમ નહીં આવતી? હેટ ભાઈ કે તારા આ કોઈ પાણી હાલતું નહીં તને ઓમ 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 કરી તો.
હવે હરી રી રહી ને બીજાની અકલ છે પછી એમ.
આ તું હેડવાન કર ને.
હા, આ રી બીજાની અકલ છે.
અલે
ની ખમી શકો, ની ખમી શકો.
પાવરો પાવરો લઈ જાઉં હું. આ તું પાવરો લેવા હેડવાન કર, પાવરો લઈ લે દેજે, આવશે પાવરો લેવા તો.
અલ્યા જોઈ લેજે, જોઈ લેજે, એમ નહીં વાનું પરિણામ જોઈ લેજે તું,
કોઈ પગ ના મેલતો. હા, તું જવા કર, ફેર મારવું પડશે હમણાં.
વાનું પરિણામ જોઈ લેજે તો હું આવે.
કરવાથી શરમે આવતી નહીં.
અલે આ તારે કાળુજી ગમે તે કરતા પણ કાળુજીની શેતી મારે ઓળખી જબરી હોય છે. આ રાયડો ચોવો પડ્યો છે, વધારે તો નહીં પણ ચાલીસ પચાસ હજાર નો થા. નોમ છે કાળુબા, કાળી મજૂરી કરી છે, જબરી છે શેતી એ કાળુબાની. આ એરંડા ચેવા પડ્યા છે મારા તો, એટલે હરખાઈ આવી જા, દીવું થોડું ઘણું છે ને એ ભરાઈ જા.
એ સંજીભાઈ,
અલે આવો લે, આ બાજુ આવો, એ ટેકા ના કરો લે, ઘણું બેસી જા, આ બાજુ આવો. સન બાકી રાયડો જબરજસ્ત હોય કાળુજીની શેતી એટલે જેવી તેવી હોય.
જબર જબર. જો
આ એરંડા આ જોજો ખાલી ચવડીના મારો આઈ.
બધું રવા દ્યો, તમને જો યોગ્ય લાગે ને એમ, પણ આપણે કઈ છૂટ્યા.
હા હા, ચમ યોગ્ય લાગે એમ? ચમ યોગ્ય લાગે એમ?
મારી વાત સાંભળો.
હા,
હવે આ કાળુજી રહ્યા ને પેલા ઢોલાજી ભાઈ કે હે હગા ભાઈ શું કે
હગા ભાઈ બે ઢોલોજી તો જબરો માણસ છે.
હું જબરો માણસ હે?
અરે હમણાં હોય કણે હું પેલા નેક કરતો તો મારો વર્ષ આવી મને થાપ મેલી.
ચમ થાપ મેલી એમને?
તાણે અરે પાવડો લઈને મારવા આવ્યો તો ચો વાતો કરો બીજી તાણે.
હા, પણ
એટલે જો મારી વાત સાંભળો, તમારે કાળુજીને તમારી કણે રાખવા હોય ને તો હું કાલથી તમારી કણે નહીં અને તમે મારા ઘેર નહીં. આ ચોખવટ બનવા.
અલ્યા ભાઈ, પણ હું થયું એમ તો કયો.
પણ હું ઈ કણે નેક કરતો તો ઈમો તાઈ કણે મારવા માંડ્યો. તારા તો રોજનું સન, તારા ઈ કણે હું થાય સન, તારા ભાઈને તું આમ ને તારા હું આમ ને ના હોય ને જે તે બોલવા માંડ્યો. એટલે જુઓ તમારે કાળુજીને તમારા ઈ કણે રાખવા હોય ને તો હું કાલથી તમારા ઘેર ને તમે મારા ઈ કણે. આ તમે ચોખવટ બનવા કહી દીધી પાછી પહેલથી.
હા હા, પણ શાંતિ રાખો, આવી રીતે ઉતાવળમાં મજા ના આવે ભાઈ.
ઉતાવળમાં મજા ના, આ જોવ જ ના મારે, પણ આ ડખો જોતો જ નહીં હોય ને. રોજનું સારી રોજ એનો હેરાન કરતો હોય.
હારું હારું હેડો, એ તો હું કહી દઉં છું.
તમે તારા તમારે જેટલી શેતી છે ને હાલ બધી હું વાય, જમીન છે એટલી બધી હું વાય, તમારે જેટલું વાયેલું છે ને એની બધાની જવાબદારી મારી.
હા,
એની ચિંતા છોડો, ભાજન ચિંતા ના કરતા. વાય હું પણ હેર્યા ન. આ ચોખવટ બનવા
હારું હેડો, હારું હેડો, હું કહી દઉં છું. ઈવન અત્યારે જને હાલત કાઢી મેલું, પણ જવાબદારી તમારી બાબાની.
તમે તાર
મારા થતું નહીં, તમને ખબર તો છે કે
તમારાથી નહીં થતું, બધી મને ખબર છે. તમે ચિંતા છોડો. તમારા એરંડામાં પોણી હોય તો હું કર્યો, રાયડો હું પકવી આલ્યો, એરંડા હું પકવી આલ્યો, તમારે બીજું કોઈ વાપવું હોય તો હું કર્યો. તમારી સાઈડની બધી જમીન હું વાપવા તૈયાર છું, પણ એના એક તમારા ઘેર ન. આ કીધું.
નહીં આવું જો.
હા તો બરોબર.
હા, તમે સુખ શાંતિ ઘેર જતા રહો ને, ચોય બોઘા પાડતા ના, ઘેર જઈ સુખ શાંતિ હુઈ જજો પાછા.
હા રડો.
હો, એ કાળું ચિંતા હું કહી દઉં, હાલત કાઢી મેલું.
હા પણ આજ હોજે નીકળી જવા જો ને પછી આપણી ખબર જ નહીં, આપણે હરખાઈ નહીં આવે એમ.
હા હા ભાઈ, હો, તમે તાર સુખ શાંતિ ઘેર જઈને ચોય બકવા ના કરતા વાટમાં, અને કોઈને કહેતા ના.
હા તો બરોબર. હા હાર હાર નહીં કહું.
આ કાળુજી પાડે હાલ જ જાઉં છું.
હા
હા, ઈનો એના ભાઈ છે ને મારો ભાઈ નહીં, મારો તો જબરો ભાઈ છે. હાલત કાળુજી જઈને હાલત કાઢી મેલવા.
ગોરિયાચમાં આનુગરોનો સંગ રે.
નુકરો સંગ બંગ ના થાય અને પાવડો બાવડો મિલી હેડવાન કર, હેડવાન કરો હોય તે.
એ કોંજીલાલ, તમારી બધી વાત સાચી યાર, પણ એ વીઘો મારે યાર વવરાય નહીં, તમને કહી દઉં.
અરે નહીં બાપો, એને તમે હેડવાન કરજો હોય તે.
અલ્યા કોંજીલાલ, નહીં થતું યાર અમી યાર કોમ.
ના થાય તો મારા માટે તમે હેડવાન કરો, કશું કોમ બોમ નહીં કરાવું મારે.
એટલે ચમ
ચમ તમને કોઈ ખબર જ નહીં?
એટલે પણ એમ છતાં હાથે નાહી જતા છે યાર.
તમારા પાવડો કદાળી દાંતેડું બાતેડું જે હોય લઈને હેડવાન કરો. મારા તમે નોમથી ના જુઓ, હિસાબે નહીં હાલવો, તમને કશું હાલવો નહીં.
અલ્યા જતો રહું છું પણ હિસાબ તો આલી યાર તાની. એમ તો કોઈ હાથે ના જોઈએ એમ તો તાની.
તમે જવાન કરો, મારે કોઈ વાપરવું નહીં. હેડવાન કરો હોયથી.
ચમ
તમને ખબર જ નહીં?
નથી ખબર તાની.
તમારા ભાઈ રે પેલા ઢોલુજી, ઢોલુજી એ ભલાજીને માર્યા છે. એટલે તમે મારા ઈ જોવાના નોમથી, તમારો ભાઈ તમારો અને અમારો ભાઈ ના હોય હિસાબે કશું નહીં હાલવો.
કે હિસાબ આલ્યો, અમે તો હેડી જો કોઈ.
તમે હેડવાન કરો, લાવ પાવડો બાવડો, હેડવાન કરો હોયથી. અને તમારો હોય તો લઈ જો, હેડો હોયથી. કશું એ ઊભો પાક રહ્યો ને એ તમને મળે નહીં, કશું મળે નહીં.
હા હા જતા રહો છો, અમે કોઈ એમ તો નથી કોઈ એમની. હમ
હેડવાન કરો, શેઠાઈ ના જોવો. મારા કમ્પાઉન્ડમાં તમે ચોય દેખાવા ના જોવો, નકર ભાજી નાખશે પાછું.
હા એ તો જોજો અમે.
હો, હેડવાન કરો.
એવી મારી મજૂરી હતી અને ચેવા મારા એરંડા, મારો રાયરો, અમે મહિનો વાર હતો. હે ગોગા, મને ખબર હતી ગોગા તમે આવશો. અને આ મારા છ મહિનાની મજૂરી અને ગોગા તમે જો સુધી ન્યાય નહીં લાવો તો સુધી હું વળીને પાછો નહીં આવું. એ ગોગા, અમુક તારો વિશ્વાસ ને તારા ભરોસે બધું આ બધું મેલીને તો હું જઉં છું, પણ એનો ન્યાય લાવજે તું, લાવજે ને લાવજે ને લાવજે તું એનો ન્યાય.